નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, career guidance seminar play સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અહીં આપણે જાણીશું કે ધોરણ 10 અને ધોરણ 12 પછી શું, કયા કયા કોર્સ ઓપ્શનો વિકલ્પો છે. તો career guidance seminar, મારું નામ yash kavaiya છે, હું એમએસસી ફિઝિક્સ એસવીએનઆઈટીમાં ભણું છું. તમારે વધુ વિગત માટે અમારી વેબસાઇટ આ નીચે આપેલી છે, તેમાં લોગિન કરી શકો છો. આ મારી વેબસાઇટ છે gsebsciencestream.blogspot.com. એમાં તમને Gujcetના પેપરો, ધોરણ 12 પછી શું, Acpc admission પ્રક્રિયા અને અન્ય કોલેજ યુનિવર્સિટીની એડમિશન પ્રક્રિયાની મહત્ત્વની જાણકારી આ વેબસાઇટ પરથી તમને મળી શકશે. હવે આપણે કાર્યની શરૂઆત કરીએ તો career guidance seminar. આમ કહીએ તો career guidance seminar બે પ્રકારના હોય છે. એક તો career counselling. Career counselling એટલે કે તમે ગૂગલ પર સર્ચ કરશો career કાઉન્સિલર, તો લોકો શું કરે છે કે પોતાના બાળકને શું રાખવા માટે તેનું career counselling માટે કાઉન્સેલિંગ કરાવે છે. તેમાં એને સેલ્ફ અવેરનેસના ક્વેશ્ચનો પૂછવામાં આવે છે, એને પોતાનું સેલ્ફ અવેરનેસ કેટલી છે તે પોતે પણ નક્કી કરી શકાય છે કે મને આમાં રસ છે, તેમાં રસ છે, કે કોઈ એનાલિસિસ કરીને કે સેલ્ફ એનાલિસિસ, તે આપણે આગળની સાઈડમાં જોઈશું. આ વિડીયોમાં પણ આપણે તેના પર જ ફોકસ કરીશું. યુઝિંગ ક્વિઝ, ટેસ્ટ અને rapid fire question. Rapid fire એટલે તરત જ ક્વેશ્ચન આન્સર, વ્યક્તિ કે બાળકની મનોદશાની ખબર પડે છે. બીજી વાત કરીએ તો career guidance સેમિનારની ઇન્ફોર્મેશન અબાઉટ career ઓપ્શન. માનો કે આપણે બીએસસી કરવું હોય, એમએસસી કરવું હોય, કોમર્સમાં જવું હોય, બીસીએમાં જવું હોય, તો માનો કે પીડીપીયુમાં પેટ્રોલિયમ એન્જિનિયરિંગ બહુ સારું છે, તો એવા કોર્સ વિશેની ઇન્ફોર્મેશન મેળવી. તો know about career option in internet. તમને આ બધી માહિતી ક્યાંથી મળે છે? તમારા એક તો આ ઇન્ટરનેટના માધ્યમથી અમે પ્રોવાઈડ કરાવી છે. બીજું કે તમારા 11-12ના મિત્રો હોય તેના ઉપરથી તમને માહિતી મળતી હોય છે. કે ત્રીજું કે તમારા કોઈ ફેમિલીમાં આગળ કોઈ career ભણી ગયેલા હોય તો ત્યાંથી પણ તમને આ career ની માહિતી મળતી હોય છે. અને ચોથું કે તમે કોઈ career guidance seminar attend કરો તો તેનાથી તમને career ની માહિતી મળતી હોય છે. હવે વાત કરી તો પ્રથમ આપણે આ વિડીયોમાં સેલ્ફ અવેરનેસ, આપણે આપણા કામ પ્રત્યે કેટલા અવેર છીએ, તો એના પ્રત્યે એક પર્પસ ચાર્ટ છે. કેવો પર્પસ ચાર્ટ જોઈએ તો હું બધા વિડીયો જોનારને વિનંતી કરીશ કે વિડીયો થોડીક વાર પોઝ કરીને એક કાગળ અને પેન લખે અને આ પાંચ વસ્તુ છે એ લખવાની. કે એક પર્પસ ચાર્ટ આપેલો છે કે પહેલી વસ્તુ, you are great it in, તમે શેમાં ગ્રેટ છો? તમે ક્રિકેટ સારું રમી શકો છો, તમે કમ્યુનિકેશન સ્કિલ સારું છે, તમે રસોઈ સારી બનાવી શકો છો. તો વિચાર કરો, આંખો બંધ કરીને બે વાર ધ્યાન આપો કે તમે કઈ વસ્તુઓમાં સારા છો, તે પાંચ વસ્તુ લખો.
પછી આપણે વાત કરીએ તો you are paid for it. તમને એવી વસ્તુ લખો જેના વસ્તુ માટે તમને પેડ કરવામાં આવે. માનો કે તમારા ગામમાં હોય, તમે આજુબાજુના કોઈના રિચાર્જ કરો છો તો તમે એમાં 30 રૂપિયા કમિશન લ્યો છો, તો એના પ્રત્યે તમને પેડ કરવામાં. તમે સારું ગાઓ છો તો કોઈ પણ જગ્યાએ તમે એના તમને શોમાં કે ડાયરામાં તમને બોલાવે છે તો એના પ્રત્યે પેડ કરવામાં આવે. તો એવી વસ્તુ કરો કે you are paid for it. પાંચ વસ્તુ એવી લખો. હવે થર્ડ છે the world need it, એટલે કે દુનિયામાં શું જરૂર છે. અત્યારે વાત કરું તો હાલના જમાને આ વીડિયો પ્રમાણે ક્લાઇમેટ ચેન્જ, ક્લાઇમેટ ચેન્જ એ બહુ મોટો પ્રોબ્લેમ છે. પછી વાત કરું તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તમે એવા ન્યૂઝ સાંભળતા જશો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. પછી થર્ડ વિકલ્પ આવે છે આપણે રોબોટિક્સ. રોબોટિક્સ એટલું બધું આગળ વહી ગયું છે. ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ, આવા બધા ઘણા બધા કોર્સ છે જે અત્યારે હાલના જમાના માટે વર્લ્ડમાં જરૂરી છે. અને ચોથી વસ્તુ છે you love it, તમને કરવામાં મજા આવે. માનો કે હું બેડમિન્ટન રમું, ટેનિસ રમું કે ચેસ રમું કે હું ટીવી જોઉં કે મને રખડવાનો આનંદ આવે. એવી વસ્તુ પાંચ વસ્તુ લખો કે જેમાં તમને મજા આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાંચ વસ્તુ લખી લ્યો આરામથી, તમારું મગજ ફ્રેશ કરીને આ સમય ગાળજો. લખી લીધી તો હું આગળ વધું છું. હવે તમારું what factor go into choosing a career. તો સૌપ્રથમ કયા કયા ફેક્ટરના આધારે આપણે career પસંદ કરવું જોઈએ? સૌપ્રથમ તો આ તમે your contact, જો તમારા કોઈ કોન્ટેક્ટમાં સારા એવા career પરસ્યુ કરેલું હોય, તમારા કઝન્સ કે એના ગાઈડન્સ હેઠળ તમે career પરસ્યુ કરો છો. સેકન્ડ છે your qualification. માનો કે હાલ તમારી ક્વોલિફિકેશન શું છે, ધોરણ 12 સાયન્સ છે, કોમર્સ છે કે આર્ટ્સ છે, કે પછી 10 પછી તમે કોઈ બીજા અન્ય કોર્સમાં જોડાયેલા છો. થર્ડ આવે છે લોકેશન. લોકેશન બહુ જ મેટર કરે છે કે તમે કયા મેટ્રો સિટીમાં રહો છો. પછી વાત કરું તો your skill. તમે એમ વાત કરીએ તો આમ અત્યારે જેટલા બે પ્રકારના એજ્યુકેશન ટાઈપ કરે, એક તો સ્કિલ ઓરિએન્ટેડ, એક તો ડિગ્રી ઓરિએન્ટેડ. ડિગ્રી ઓરિએન્ટેડમાં તો તમને career મળી જશે, પણ જેનામાં સ્કિલ હશે, કંપનીમાં જાઓ ને તમે એવું કોઈ સ્કિલ મોટું દેખાડો તો તમને હાયર પેડ પણ એના માટે કરવામાં આવે છે. તો સૌપ્રથમ વાત કરીએ તો આગળ તમને કયું સ્કિલ છે તો તેના ઉપર તમે કાગળ અને પેન તમારા હાથમાં છે તો તમે એમાં 1થી 5 ઉપર રેટિંગ કરજો. કમ્યુનિકેશન સ્કિલ એટલે તમે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે મળો છો તો 5 પણ રેટિંગ કરો. તમે હિચકિચાહટ અનુભવો છો તો તમે બહુ જ ફ્રેન્ડલી અનુભવો છો. સેકન્ડ વાત છે કે પ્રોબ્લેમ સોલ્વિંગ. તમને કોઈ પણ અત્યારે હાલ પ્રોબ્લેમ આપવામાં આવે છે તો તમે કેવી રીતે ટેકલ કરો છો, તમે એ પ્રોબ્લેમનું સોલ્યુશન કરી શકશો કે કરી શકશો કે ન શકશો એ તો આપણા ઉપર નથી, પણ તમે કેટલો પ્રયાસ કરી છો તો તમે 1થી 5 પર રેટિંગ કરો. થર્ડ છે ટીમ વર્ક. તમે ટીમમાં કામ કરી શકો છો કે તમારો ઈગો પ્રોબ્લેમ આવે છે, તેને પણ 1થી 5માં રેટિંગ કરો. થર્ડ એ કમ્પ્યુટિંગ. તમે કોડિંગમાં કેવા છો તેને પણ 5માં રેટિંગ કરો. ઓર્ગેનાઇઝિંગ, તમે કોઈ પણ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની હોય છે તો તમે એમાં કેટલા 1થી 5માં તમે રેટિંગ કરો. પછી વાત કરું તો તમારો ઇન્ટરેસ્ટ કેવો છે, તમારો ઇન્ટરેસ્ટ સાયન્ટિફિક છે, આઉટડોર છે, એક્ટિવ છે, સોશિયલ છે, તમને લોકો સાથે મળવું બહુ ગમે છે કે ક્રિએટિવ છે. હવે ત્યાર પછી આવે છે વેલ્યુ. વેલ્યુઝ તમારામાં કઈ કઈ છે? સિક્યોરિટી છે તો એમાં 5. તમે પોતાનામાં કેવા રિસ્ક વધારે ટેક કરશો કે તમે સિક્યોરિટી જોબ કરવા માંગો છો કે બિઝનેસ કરવા માંગો છો? એમાં વાત કરું તો તમે પોતાનું safe and secure 9 to 5 job લેવા માંગો છો કે તમે રિસ્ક ક્યારે પણ સ્ટોક માર્કેટની જેમ થઈ શકે તે રિસ્ક ટેકર છો. ત્યારબાદ મની. મની તમારે કેવું જોઈએ છે? તમારે બિલિયનર બનવું છે કે તમારે સેફ એન્ડ સિક્યોર લાઈફ જોઈએ છે? તેને મનીને પણ 5 આધારે રેટિંગ કરો. હેલ્પિંગ અધર્સ, તમે કોઈ એનજીઓ સાથે કામ કરવા માંગો છો, સીએસઆર ફંડ સાથે કામ કરવા માંગો છો, તમારો હેલ્પિંગ નેચર 1થી 5માં કેટલો છે તે મેઝર કરો. ત્યારબાદ આવે છે વર્ક લાઈફ બેલેન્સ. તમે લાઈફમાં શું જોઈ છે, એટલે તમારે કામ કેટલું હોય છે, તમારે ફેમિલી સિચ્યુએશન કેવી જોઈએ છે, તેના આધારે તમે પણ નિર્ણય લ્યો. હવે ત્યારબાદ છે તમારી પર્સનાલિટી, તમે કેવા છો, કામ છો, તમને બહાર રમવું વધારે ગમે છે, તેના આધારે તમારું career પસંદ કરો. હા, what I am really going to, હું ખરેખર મારા જીવનમાં શું કરવા માંગુ છું. What are the risk, જે મેં career પસંદ કર્યું એમાં રિસ્ક કયા કયા છે, ક્યારે કરીશ, વેર અને વેર, ક્યાં અને ક્યારે કરીશ. ત્યારબાદ આવે છે are my subject are appropriate, આ હું જે સબ્જેક્ટ છે તે અપ્રોપ્રિએટ છે. If I don't make it then, જો તમે આ ન કરી શકો તો બીજો ઓપ્શન શું છે તમારી પાસે. ત્યારબાદ વાત કરીએ તો ડિટરમાઇનિંગ your career. તમારી આગળ વાત કરી તમારી personality, interest, skill, life goals અને કરંટ જોબ ટ્રેન્ડ પ્રમાણે. હવે તમે પેજ છે આગળ, તમે આ બેમાંથી એક ટીક કરતા જાઓ. Are you quite અથવા શાય, તમે શરમાળ છો કે શાંત છો? The life of the party. ત્યારબાદ બીજો વિકલ્પ છે are you full feel energy કે સ્લો સ્ટાર્ટર્સ, તમે કેવા છો, તમે હળવે હળવે શીખો છો કે ફૂલ એનર્જી છે તમારામાં. Are you a risk taker or a more conservative and caution, તમે રિસ્ક ટેકર જેવી રીતે આપણે વાત કરીએ કે બિઝનેસ અને જોબમાં. If your personality match the job's requirement, you are in more likely to performance well and enjoy what you do.
હવે લાસ્ટમાં વાત કરું તો લાસ્ટમાં તમે પેજ બનાવેલું છે, તો એમાં 5 ક્વેશ્ચનના જવાબ લખો. What's make you happy? તમને કઈ એવી વસ્તુ છે કે તમને આનંદ આપે છે, ખુશી આપે છે? What do you like to do and what you good in doing? Third option છે, તમારી હોબી કઈ કઈ છે, તમને ફેલિસિટેડ કઈ, આકર્ષિત કઈ કઈ વસ્તુઓ કરવી તમને ગમે છે. કોઈને કોડિંગ આકર્ષિત, અત્યારે હાલ જમાનામાં કહું તો કોડિંગ છે, વેબ ડેવલપમેન્ટ છે, તે બધાને લોકોને આકર્ષિત કરવું છે. What are your best subject in school? તમારા 11-12 સાયન્સમાં બેસ્ટ સબ્જેક્ટ કયા કયા હતા? વોટ પ્રીવિયસ વર્ક અથવા volunteering experience did you enjoy? જો તમને વોલેન્ટિયર એટલે સ્વયંસેવક, તમને એક્સપિરિયન્સ બનવો ગમે છે કે નથી ગમતો? Answer to previous question could be huge key in determining a rewarding career get based on things you value and on things on which you excel. તો તમે આ ક્વેશ્ચન, તમે આ આખો એક પ્રથમ સેશન પૂરો થયો કે career counselling નો મેં થોડો પ્રયાસ કર્યો છે કે લોકોને career counselling શું છે, તો એના આધારે ખબર પડતી હોય છે. હું આગળ અમારી વેબસાઇટમાં એક ફોર્મ પણ એવા ફિલઅપ છે કે જે તમે એમાં ક્વેશ્ચન આન્સરથી તમારો સ્કોર ડાયરેક્ટ જાણી શકો છો. આ તો એક મારે એક સેમિનાર આપવાનો હતો એટલે મેં પીપીટી આપીને મારું પ્રદર્શન કર્યું. હવે જ આગળ પણ જો કોઈ તમને ડાઉટ હોય કે તમે સૌપ્રથમ તો પહેલાંનું સેલ્ફ ઓબ્ઝર્વેશન કરો, સેલ્ફ અવેરનેસ લાવો કે હું કઈ કઈ વસ્તુમાં આમાંથી પહેલાં તમે માહિતી તમને જો આમાંથી તમને એક શબ્દ ન મળતા હોય કે કમ્યુનિકેશન સ્કિલ, આ સ્કિલ નામ યાદ ન આવતું હોય તો નીચે તમે સ્કિલના પણ એના કોમેન્ટ પણ કરી શકો છો. અમારા દર્શકો જવાબ તમને એમના આન્સર આપશે. તમને કોઈ ડાઉટ હોય કે આ પ્રશ્ન શું છે તમારો, તો તમને અમે અમારા યુટ્યુબ ચેનલ પર પૂછી શકો છો. અને આવી રીતે અમારે યુટ્યુબમાં 5 વીડિયો આવવાના છે આ પ્લે લિસ્ટમાં career guidance seminarના. તો thank you. તમારો કોઈ ડાઉટ હોય તો અમારી વેબસાઇટમાં પૂછો, અમને પૂછો. Thank you. અમે હેલ્પ કરવા તત્પર રહીશું. અને હા, કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલો જ નહીં અને તમારા મિત્રોને પણ અમે આ જણાવી દો. Thank you.